નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 8 મારું ગીતની વાત કરવાના છીએ. તો મિત્રો, અહીંયા પ્રોજેક્ટ પ્રવૃત્તિ 8નું સંપૂર્ણ સોલ્યુશન છે મારું ગીતનું, આ રીતનું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના દરેક પ્રોજેક્ટના સોલ્યુશન તેમજ સ્વ અધ્યયન પોથીના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો મિત્રો, શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 8 મારું ગીત. આપના ગામમાં, ઘરમાં, આજુબાજુ, પડોશમાં તહેવારો, શુભ પ્રસંગે કે અન્ય ઉજવણીઓના સમયે તમે બાળપણથી લોકગીતો સાંભળ્યા હશે. આ પ્રકારના લોકગીતો હજુ આપના માતા પિતા, દાદા દાદી, સગાવાલાના મુખે ગવાતા જ હશે. આવા સ્થાનિક લોકગીતો જે કોઈ પુસ્તકમાં ન હોય, પરંતુ આપના ગામમાં સ્થાનિક રીતે જ ગવાતા હશે. આવા લોકગીતો પૈકીનું કોઈ એક લોકગીત નીચેના ભાગમાં લખો. તો અહીંયા તમારે લોકગીત લખવાનું છે. લોકગીતનું નામ છે વાદળડી વરસી રે. તો મિત્રો, અહીંયા લોકગીત છે વાદળડી વરસી રે, વાદળડી વરસે રે, સરોવર છલી વળિયા, સાસરિયામાં મહાલવું રે, પિયરિયામાંથી છૂટી રહ્યા, વાદળડી વરસે રે, સરોવર છલી ઉડ્યા. ત્યાર પછીની પંક્તિ છે મારા પગ કેરા કડલા રે, વીરો મારો લેવા હાલ્યો, વીરા લઈને વેલો આવજે રે, હાહરિયામાં મારે ઘીરે બેઠા, વાદળડી વરસે રે, સરોવર છલી વળિયા. ત્યાર પછીની પંક્તિ છે મારા હાથ કેરી બંગડી રે, વીરો મારો લેવા હાલ્યો, વીરા લઈને વેલો આવજે રે, હાહરિયામાં મારે ઘીરે બેઠા, વાદળડી વરસે રે, સરોવર છલી વળિયા. ત્યાર પછી છે પંક્તિ મારી ડોક કેરો હારલો રે, વીરો મારો લેવા હાલ્યો, વીરા લઈને વેલો આવજે રે, માંડવિયા મારે ઘીરે બેઠા રે, વાદળડી વરસે રે, સરોવર છલી વળિયા. ત્યાર પછી પંક્તિ છે એ આપણે લખવાની છે વાદળડી વરસે રે, સરોવર છલી વળિયા, વાદળડી વરસે રે, સરોવર છલી વળિયા. આ લોકગીતમાં શાના વિશે વાત કરવામાં આવી છે? આ લોકગીતમાં ચોમાસે વરસાદ વરસવાથી નદી, નાળા, સરોવર છલકાઈ જાય છે, પરંતુ આ લોકગીતનો ભાવ જુદો જ છે. વાદળડી વરસે રે એટલે આભમાંથી જાણે રૂપિયાનો વરસાદ થાય છે. ગરીબના ચોપડાથી લઈ અમીરના આલિશાન મહેલ સુધી વાદળીએ વરસાવેલું વહાલ પહોંચે છે. વરસાદ થાય તો ધંધા ચાલે છે, બજારમાં રૂપિયા ફરવા લાગે છે, ધાન્ય અને ચારો પાકે છે, માનવ અને પશુ માટે અંજળની ચિંતા દૂર થાય છે, ચહેરા પર રોનક આવી જાય છે.
સમાજ પર નજર કરીએ તો ખેડૂતો, ખેત મજૂરો વગેરેને કામ ધંધો મળી જાય છે અને પોતાના કામે વળગી જાય છે. વાદળી વરસવાથી પશુ પક્ષીથી માંડીને મનુષ્ય બધાને ખુશીનો ભાર રહેતો નથી. ગીર અને વનરાયો લીલાછમ બને છે. પ્રકૃતિનું આહલાદક વાતાવરણ બને છે. આમ વાદળી વરસવાથી સજીવ સૃષ્ટિ પર અનેરી રોનક જોવા મળે છે. તો મિત્રો, આ હતું આપણું પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રોજેક્ટ નંબર 8 મારું ગીતનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.